PGVCL અંજાર વર્તુળ કચેરી ખાતે PGVCL ની તાજેતરમાં મળેલી બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો જેમાં 6 ફેબ્રુઆરી થી વીજ બિલ ભરવાના બાકી છે તેવા વીજ ધારકોના વીજ કનેક્શન કાપવાની ઝુંબેશ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો જે અંતર્ગત આજરોજ ગાંધીધામ ઝંડા ચોક ખાતે બહારની ટીમો બોલાવીને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ ઉપરાંત ગાંધીધામ વિસ્તારમાં વીજ કનેક્શન કાપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે તેમજ વીજ લાઇન કપાઈ જવાથી થતી હાલાકીથી બચવા વીજ બિલ ભરી દેવા અનુરોધ કરાયો છે અંજાર વર્તુળ કચેરી બીજી વિશેલ દ્વારા જે વીજ બિલના નાણા લાંબા સમયથી બાકી રહેતા હોય એવા ગ્રાહકો સત્વરે પોતાના નાણા ભરપાઈ કરે અને કંપનીની જે રેવન્યુ છે એ આ અંજાર વર્તુળ કચેરીની સાડા છ કરોડ જેવી લેણી રકમ નીકળે છે એની વસૂલાત માટે અને માર્ચ એન્ડિંગ આવતો હોય અને કંપનીના નિયમ અનુસાર ગ્રાહકો સમય મર્યાદામાં પોતાના નાણાં ભરપાઈ કરે એ માટે થઈને આજે ગાંધીધામ મધ્ય વર્તુળ કચેરી અંજાર દ્વારા ડિસ્કનેક્શન ડ્રાઈવ નું આયોજન કરેલ છે મિત્રો ખરેખર ટીજીવીસીએલ એ પ્રજા સાથે જોડાયેલ છે અને પ્રજા જેને વીજ વપરાશ એક મહિનાના કે બે મહિના વપરાશ પછી બિલ આપવામાં આવતું હોય છે અને એનામાં પણ 10 દિવસનો ટાઈમ આપવામાં આવતો હોય છે પણ એ જાગૃતિ થાય અને ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી પ્રજા વધુમાં વધુ પોતાના નાણા સમયસર ભરપાઈ કરે જેથી વધારે સુચારુ સગવડો એમને મળતી રહે વાત રહી ગાંધીધામની તો ગાંધીધામ કરવાની કાર્યવાહી કરી અને કચ્છમાં સૌથી પહેલું સિટીને સગવડ આપવાના પ્રયાસો થઈ રહ્યા છે ત્યારે પ્રજાની પણ એક ફરજ બને કે પોતાનો જે સેવા જે મળતી હોય એના પ્રત્યુત્તર રૂપે જે પોતાના વીજ બિલ છે એનું સમયસર ભરણું કરે અને અત્યારે કોમર્શિયલ અને એલટીએમડી એટલે કે એનઆરજીપી અને એલટીએમડી કનેક્શનો માટે આ ઝુંબેશ શરૂ કરી છે તો ટૂંક સમયમાં રેસિડેન્સી અને ખેતીવાડીમાં પણ આ કામગીરી કરવામાં આવશે પરંતુ મારી નમ્ર અપીલ છે કે ડિસ્કનેક્શન કાર્યથી કરવું જ ન પડે અને પોતાના જવાબદારી સમજી અને પ્રજા પોતાના જે બિલ આવે અને તરત જ ઓનલાઈન એનું પેમેન્ટ કરે જેથી કરીને કંપનીને એની સુચારો સપોર્ટ મળે અને જે કંપનીનો મેન પાવર છે એ અન્ય સર્વિસ આપવા માટે મેનેજમેન્ટ પ્રોવાઈડ કરી શકે તો સર્વ લોકોને ગાંધીધામ અને સમગ્ર કચ્છના લોકોને એક કર્મચારી તરીકે કચ્છના રહેવાસી તરીકે કે નમ્ર અપીલ કરું છું કે આપણો જે કચ્છનું નામ છે એ નામ રોશન થાય અને કંપની વધુમાં વધુ સપોર્ટ આપી શકે એ માટે આપણા વીજ બિલનો સમયસર આપણે ભરપાઈ કરીએ અસ્તુ નમસ્કાર આજે ઈજીવીસીએલ અંજાર વર્તુળ કચેરી તરફથી અહીંયા ગાંધીધામ પેટા કચેરી છે એમાં ફિઝિકલ ડિસ્કનેક્શન ડ્રાઈવ માટે ટીમો બહારથી બોલાવવામાં આવી છે એ લોકો આજે કમ્પલસરી ફિઝિકલ ડિસકનેક્શન જ કરશે એના માટે અમારી વર્તુળ કચેરીના હેડ અમારા એસ ચૌધરી સાહેબ જે વિશેષ મુખ્ય એન્જિનિયર તરીકે પોતાનું જવાબદારી નિભાવી રહ્યા છે એ લોકોની લીડરશીપમાં આજે અમે આ જે ડ્રાઈવ છે એનું આયોજન ગોઠવેલું છે એમાં જોશનાબેન જે અહિયાં જે નાયબ એન્જિનિયર છે એ લોકો નું પણ ખૂબ મહત્વનું ભાડું છે ટોટલ આજે અમે ટીમ કરેલી છે એમાં એક જણા બધા કરવા માટે જ બધી ટીમો બહારથી આયોજન કરેલું છે અમારી અંજાર ટીમ આખી એમાં રણછોડભાઈ છાંગા જે અમારા સિનિયર ક્લાર્ક છે એ લોકો પણ મહત્વ રોલ ભજવી રહ્યા છીએ બધું અમે ત્રણ દિવસથી એનો પ્લાનિંગ કરતા હતા અને અત્યારે જે અમે ઇનિશિયેટ કરેલું છે ફક્ત ને ફક્ત અત્યારે એનઆરજીપી જે કોમર્શિયલ કનેક્શનો છે જે ઓફિસો છે જે બેંકો છે કે જે વારંવાર અમે એ લોકોને રિમાઇન્ડ કર્યા છે તો પણ એ લોકો બિલ ભરવામાં થોડી આળસ કરી રહ્યા છે તો એ લોકોના કનેક્શનો કાપવા માટે આજે ફરજિયાત ફિઝિકલ ડિસ્કનેક્શન અમે ડ્રાઈવ આયોજન કરેલું છે અને હું પોતે બીકે મહેશ્વરી અકાઉન્ટ ઓફિસર તરીકે અમે રોલ ભજવી રહ્યા છીએ ને આ આખું લીડરશિપ અમે વર્તુળ કચેરી તરફથી લીધેલી છે અને ખાસ જણાવવાનું ઈ કે ભાઈ અત્યારે જે ટીમો બહારથી આવેલી છે એમાં ખાસ અત્યારે જે જીઓ ટેગિંગ બરોબર કે જે આપણે જીપીઆરએસ એના માધ્યમથી અત્યારે ડિસ્કનેક્શન ડ્રાઈવનું આયોજન કરેલું છે કે ટીમો બહારની છે એ લોકો કોઈ જાણકાર નથી બરોબર કે ભાઈ આ દુકાન ક્યાં છે કે એ છે પણ આખું ડિજિટલ માધ્યમના આખું એપમાં બધું અમારું બધું સુચારુ રૂપે બધું ટેગિંગ કરેલું છે તો એના ઉપરથી એ લોકોને અમારા જે ડિફોલ્ટર ગ્રાહકો છે જે વારંવાર સુધી ભર્યા નથી તો એ લોકો જીઓ કે એના પછી કાપ્યા પછી ઈ જે ગ્રાહક છે એને ફરજીયાત ઓફિસે આવવું પડશે એનું ઈ કેવાય સી પડશે બરોબર કે એનો આધાર કાર્ડ બધી જરૂરી જે પ્રોસિજર છે એમાંથી નીકળવું પડશે એના પછી જ ચાર્જ ભર્યા પછી જ ઈ જે કનેક્શન છે પૂર્ણ ચાલુ થશે એટલે અત્યારે અમે અંજાર વર્તુ કચેરી ને પીજી વિશે બહુ ખાસ વિનંતી સૌ ગ્રાહકોને કરી રહ્યા છીએ કે ભાઈ અત્યારે ઘણું બધું ડિજિટલ નું માધ્યમ આપણા પાસે અવેલેબલ છે તો ઈ ડિજિટલ નું માધ્યમ છે પેમેન્ટ ના તો એના થકી પોતે જાગૃત બને જો એના વીજ લેણા બાકી હોય તો તાત્કાલિક આવી સરળ અવગણ ઊભી કરેલી છે સરકાર સરકારશ્રીએ આપણે અને કંપનીએ તો એનો ઉપયોગ કરે અને એ લેણા છે તાત્કાલિક ભરે આ ઝુંબેશો જે આજથી અમે પ્રારંભ કરી છે એ ઓલરેડી બે મહિના સુધી સતત રહેવાની છે માર્ચ સુધી આપણે તો જે આપણા જે માનવતા ગ્રાહકો છે અમે પણ ઈચ્છીએ છીએ કે એ લોકોને તકલીફ ન પડે એ લોકો પોતે જાગૃત બને અને એ લોકો આવી જે પબ્લિક યુટિલિટી કંપનીઓ છે જે સરકાર શ્રી હસ્તક છે તો એને હજી મજબૂત બનાવવા માટે પૂરી રીતે સહયોગ અને સપોર્ટ કરે